Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે પાંચ નવેમ્બર કપાસની બજારની વાત કરીએ તો કડીમાં મહારાષ્ટ્ર અને કર્ણાટકની ગાડીની પણ આવકો ચાલુ થઈ છે અને ગઈકાલે આવકો વધી હતી એટલે થોડોક ભાવ દબાણો તો પાંચ દસ રૂપિયા. આપણે ચાંદના વિડીયોમાં આવકો અને એ જોયું હતું ને આજે પણ જોઈશું આજે કેવી આવક રહેશે અને કેવા ભાવ યાર્ડના. તે સાંજે આપણે વીડિયો આપશું. અત્યારે જે સમાચાર છે, મહારાષ્ટ્રમાં ખેડૂત સંગઠનો એવી માંગણી કરી છે કે સીસીઆઈ વીસ ટકા સુધીના ભેજવાળો કપાસ ખરીદે. આપણે ગુજરાત સિવાય તેલંગાણામાં બધે માંગણી થવા માંડી છે, ગુજરાતમાં જ માંગણી થતી નથી. કપાસની બજારમાં મણે રૂપિયા દસનો ઘટાડો જોવા મળ્યો તો કપાસની બજારમાં આગળ ઉપર વેપાર કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે કપાસમાં કોઈ મોટી તેજી મંદીના ચાન્સ નથી, પરંતુ બજારો બે તરફી અથડાયા કરે તેવી ધારણા છે. સૌરાષ્ટ્રમાં કર્ણાટકની ત્રીસ ગાડીની આવક હતી અને ભાવ પંદરસો પચીસથી પંદરસો પાંત્રીસ હતા. મહારાષ્ટ્રની ખાસ કોઈ આવક નથી. કડીમાં મહારાષ્ટ્રના કપાસની સાતથી આઠ ગાડીની આવક હતી ને કપાસના ભાવ ચૌદસો વીસથી પંદરસો હતા. જ્યારે કાઠિયાવાડથી પચીસ ગાડીની આવક સામે ભાવ ચૌદસો પચાસથી પંદરસો ત્રીસ હતા. રાજકોટમાં નવા કપાસની ત્રેવીસ હજાર મણની આવક હતી. ભાવ ફોર જીના પંદરસોથી પંદરસો ત્રીસ, એ પ્લસના ચૌદસો પંચોતેરથી પંદરસો, બી પ્લસના ચૌદસોથી ચૌદસો પંચોતેર, બી ગ્રેડમાં તેરસોથી ચૌદસો અને સી ક્વોલિટીમાં બારસોથી તેરસો હતા. એક એન્ટ્રી પંદરસો એકસઠની હતી. મહારાષ્ટ્રમાં કપાસના પટ્ટા તરીકે વિદર્ભમાં ખેડૂતો અને શેતકરી સંગઠનના નેતાઓએ કપાસ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાને ભારે વરસાદને કારણે ઊભા કપાસના પાકને નુકસાન થયું છે, તેમાં ભેજનું પ્રમાણ વધ્યું છે, તે જોતાં તેના ખરીદીના ધોરણોમાં છૂટછાટ આપવા વિનંતી કરી છે. કેન્દ્ર સરકારની માર્ગદર્શિકા મુજબ સીસીઆઈ હાલમાં કપાસની ખરીદી ત્યારે જ કરે છે જ્યારે ભેજનું પ્રમાણ બાર ટકાથી ઓછું હોય. જોકે સતત વરસાદને કારણે ઘણા જિલ્લાઓમાં ભેજનું સ્તર બારથી વીસ ટકાની વચ્ચે પહોંચી ગયું છે, જેને કારણે ખેડૂતો માટે લઘુત્તમ ટેકાના ભાવ એમએસપી યોજના હેઠળ તેમનો પાક વેચવાનું મુશ્કેલ બન્યું છે. ભારત સરકારે બે હજાર પચીસ છવ્વીસની કપાસની સિઝન માટે મધ્યમ સાડા છવ્વીસથી સાડા પચીસ મિલીમીટરની મુખ્ય લંબાઈ માટે એમએસપી પ્રતિ ક્વિન્ટલ સત્યોતેરસો દસ અને લાંબા મુખ્ય કપાસની સાડા ઓગણત્રીસ અને ત્રીસ પોઈન્ટ પાંચ એમએમ મુખ્ય લંબાઈ માટે આઠ હજાર એકસો દસ નક્કી કર્યા છે. પરંતુ ખુલ્લા બજારમાં ભાવ ત્રણથી રૂપિયા પાંચ પાંચ પોઈન્ટ સાઠ પ્રતિ કિલોગ્રામ વચ્ચે હોય છે, જે એમએસપી કરતાં ઘણો ઓછો છે, જેને કારણે ખેડૂતોને મુશ્કેલીના દરે વેચવાની ફરજ પડે છે. કપાસની સિઝન બે હજાર ચોવીસ પચીસ દરમિયાન સીસીઆઈએ મહારાષ્ટ્રમાં ખેડૂતો પાસેથી છ પોઈન્ટ સત્યાવીસ લાખ વ્યવહારો કર્યા દ્વારા એમએસપી હેઠળ લગભગ દસ હજાર ચારસો ચૌદ કરોડના એકસો ચુમ્માલીસ પોઈન્ટ પંચાવન લાખ ક્વિન્ટલ કપાસ ખરીદ્યો હતો.
શેતકરી સંગઠનના નેતાએ માંગ કરી છે કે સીસીઆઈએ અનુમતિ અનુમતિપાત્ર ભેજ મર્યાદા વધારવી જોઈએ અને ગુણવત્તાની શરતોમાં રાહત આપવી જોઈએ, જેથી વરસાદથી પ્રભાવિત ખેડૂતો ખરીદીમાંથી બાકાત ન રહે. તેમણે સીસીઆઈ દ્વારા પ્રતિ એકર માત્ર પાંચ ક્વિન્ટલ કપાસ ખરીદવાના પ્રતિબંધોનો પણ વિરોધ કર્યો હતો અને મર્યાદા હટાવવાની માંગ કરી હતી. વરસાદથી પાકને ભારે નુકસાન થયું છે અને લણણીમાં વિલંબ થયો છે. સીસીઆઈ દ્વારા વિલંબિત અને મર્યાદિત ખરીદીઓ ઘણા ખેડૂતોને મુશ્કેલીમાં મૂક્યા છે. શેતકરી સંગઠનના અકોલા જિલ્લા પ્રમુખ અવિનાશ પાટીલે જણાવ્યું હતું, ખેડૂતોએ ચિંતા વ્યક્ત કરી છે. ઘણા ખરીદ કેન્દ્રો હજી સુધી કાર્યરત થયા નથી, જેને કારણે તેમના પાકના ભાવિ વિશે ચિંતિત છે. જો સીસીઆઈ ટૂંક સમયમાં મોટા પાયે ખરીદી શરૂ નહીં કરે તો ગુણવત્તાના ધોરણે હળવા નહીં કરે તો કપાસના ખેડૂતો ચેતવણી આપે છે, તેમને મોટા નાણાકીય નુકસાનનો સામનો કરવો પડી શકે છે. ખાનગી વેપારીઓ વેચાણ માટે મજબૂર થવું પડે છે. મિત્રો, આ હતા કપાસના અહેવાલો. સાંજે તમામ માર્કેટ યાર્ડના ભાવ અને આવકોવાળો આપણે વીડિયો આપશું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી. ફેસબુક પેજને ફોલો કરજો.